વડોદરાના વાઘોડિયા રોડ પર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. દસ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો. પાલિકાએ બેરિકેડિંગ કરીને સંતોષ માન્યો છે. ભૂવાને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાઘોડિયા રોડ પર દસ ફૂટ પહોળો, દસ ફૂટ ઊંડો આ ભૂવો પડ્યો છે. અચાનક રોડ બેસી જતા ભૂવાનું સ્વરૂપ ધારણ કર્યું અને માત્ર પાલિકાએ બેરિકેડિંગ કરીને અને સંતોષ માન્યો છે. તો એક તરફથી વાહન હાલમાં પસાર થઈ રહ્યા છે, વાહન ચાલકોને હાલાકી.
વડોદરામાં ચોમાસું આવે એટલે વડોદરા ખાડોદરા બની જાય અને આ જ પ્રકારની પરિસ્થિતિ વાઘોડિયા રોડ પર જોવા મળી રહી છે. અહીંયા અચાનક જ રોડ બેસી જતા વિશાળકાય ભુવાનું સ્વરૂપ ધારણ અહીંયા આ ભુવાએ લીધું છે. સૌથી મહત્વની વાત છે કે દસ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો આ ખાડો છે અને સાથે જ સામાજિક કાર્યકર અતુલ ગામેચી પણ અહીંયા આ ભુવામાં ઉતરીને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે.
શાસન છે ત્યારે વડોદરા શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ આપવા થનગનતા સત્તાધીશો, અધિકારીઓ, જો આવો ભૂવો ના પડે, ભુવા નગરીનું નામ ના આવે, ખડોદરાનું નામ ના આવે, આ બધા નામ ના પડે તો એમને આવક ના મળે, આવક ના મળે એમના છોકરાનું પેટ ના ભરાય, બંગલો ના બને, સાથે વિદેશ જવાનું ના મળે, રૂપિયા બનાવવા ના મળે. એટલે ભુવા કોન્ટ્રાક્ટર, અધિકારી, સત્તાધીશો બધા ભેગા થઈને પાડતા હોય એવું દેખાઈ રહ્યું છે. આજે મસ્ત મોટો ભૂવો વાઘોડિયા રોડ પર પડ્યો છે. જુઓ કેટલો મોટો ભૂવો છે, ગટરના પાણી છે, મચ્છરનો જન્ય રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. પરંતુ સ્માર્ટ સિટીના સત્તાધીશો ત્રીસ વર્ષથી શાસન કર્યા છે, ત્રીસ વર્ષથી વડોદરા શહેરને કોઈ પણ જગ્યાએ સ્માર્ટ સિટીનું બિરુદ મળે તેવા કામ કર્યા નથી.
થાય છે. અહીંયા નાનો કમતો ભૂવો હતો, એની સાથે બહુ મોટા હતા. કાલે કઈ પરમ દિવસ, ત્રણ દિવસ થયા આજે. હું ત્રણ દિવસ પહેલાં નાનો કમતો હોલ હતો. હું હવે ત્યાંથી એક સાધન
એટલે ત્યારે જ રિપેરિંગ થઈ ગયું હોત તો પછી આ મોટું થાત નહીં.
હવે ત્યાંથી તે પહેલાં જો કોઈનો પડ્યો હોય તો તો અંદર ઘૂસી જાય બધા.
અચ્છા,
હું એવી પરિસ્થિતિ આવી જાય એવી રીતે.
ભૂવા પડ્યા છે, એકચ્યુઅલી એવું ના જોઈએ અને ચોમાસાનો સમય છે, ખરેખર પાલિકાએ બી કાળજી રાખવી જોઈએ અને આવું કોઈ નાનું મોટું કાર્ય થયું છે, આ તો સારું છે કોઈની જાનહાનિ નથી થઈ. જાનહાનિ થઈ હોત તો હજુ બી નુકસાન થતું ને.
છે, આ રહેદારીનો રસ્તો છે અને જો આવું થતું હોય સાહેબ, અમારે દસ વાર અહીંયાથી આવવા જવાનું થાય સાહેબ, એટલે અમારે તો મરવાના જ વાળા ને સાહેબ. હવે આપણને થોડુંક રાતના ભૂલથી આવી ગયા હોઈએ તો આમાં સીધા અંદર જઈએ તો મળીએ એમ નથી. એટલું આ ઊંડું, કેટલું ઊંડું જો.
રોડ દર્શનમ વાટિકા પાસેનો આ માર્ગ છે કે અહીંયા દસ ફૂટ ઊંડો અને દસ ફૂટ પહોળો અહીંયા ભૂવો પડ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પહેલાં નાનો ભૂવો હતો અને એ રિપેર ન કરાયો. જો લોકોનું ધ્યાન ન હોત અને આ ભૂવામાં વાહનો અહીંયા ખાબકત તો જાનહાનિ થાત, તો પછી આ જવાબદારી કોણ લેશે અને વડોદરા ખાડોદરા બની જાય છે તેની પણ જવાબદારી કોણ લેશે? આવા સવાલો વડોદરાવાસીઓ પૂછી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કૃણાલ શર્મા, SandeshNews, Vadodara.